ગઢપુરમાં જ્યારે બ્રહ્માનંદ સ્વામીને શ્રી સહજાનંદ સ્વામી મહારાજ ઉન્મત્ત ગંગામાં સ્નાન કરવા લઈ ગયા, બ્રહ્માનંદ સ્વામીને સહજાનંદ સ્વામી મહારાજ ઉન્મત્ત ગંગામાં સ્નાન કરવા લઈ ગયા ત્યારે ત્રણ સ્વરૂપ ધારણ કરીને દર્શન આપ્યા. મહારાજે ત્રણ સ્વરૂપ ધારણ કરી અને બ્રહ્માનંદ સ્વામીને દર્શન આપ્યા. તેમાં એક સ્વરૂપે ભેંસલા પથ્થર ઉપર ને બીજે સ્વરૂપે ફાનસ આગળ સાંગાણીને ઢોરે અને ત્રીજે સ્વરૂપે અક્ષર ઓરડીમાં. આવી રીતે ત્રણ સ્વરૂપે શ્રીજી મહારાજ દર્શન આપ્યા હતા. વળી ગઢપુરમાં શ્રી સ્વામિનારાયણ ભગવાને દેહોત્સર્ગ કર્યો હતો ત્યારે શ્રીજી મહારાજને વિમાનમાં પધરાવ્યા ને બીજે સ્વરૂપે ગોપાળાનંદ સ્વામીનો હાથ ઝાલીને ચાલતા હતા. બોલો, આ પ્રગટ મહારાજ છે સત્સંગની અંદર વાલા ભક્તજનો, પ્રગટ મહારાજ છે, ક્યાંય પરોક્ષ નથી, ક્યાંય પરોક્ષ નથી. તે સ્વરૂપ મનોહરદાસ સ્વામીને દેખાડ્યું ત્યારે બીજા સંતો પણ તે સ્વરૂપના દર્શન કર્યા. વળી ગઢપુરમાં શ્રીજી મહારાજે દેહોત્સર્ગ કર્યો ત્યારે લક્ષ્મીવાડીમાં અગ્નિ સંસ્કાર કર્યો મહારાજનો. તે એક સ્વરૂપ અને બીજે સ્વરૂપે શ્રી હરિએ દાદા ખાચરને દર્શન બેઠકે આપ્યા. બોલો, ને ગુલાબનો હાર પહેરાવ્યો. વળી ગઢપુરમાં સહજાનંદ સ્વામી એક સમયે માંદા હતા ને તે જ સમયે દાદા ખાચર પણ માંદા થયા હતા. પછી દાદા ખાચરને કાળ આવીને ગણપતિને સ્થાનકે લઈ જતો હતો ત્યારે શ્રીજી મહારાજે બીજું સ્વરૂપ ધારણ કરી ને દર્શન દીધા ને દાદા ખાચરને શ્રી હરિ પોતાના બધા ધામો દેખાડતા હવા. વળી પંચાળામાં શ્રીજી મહારાજ ઝીણાભાઈના આગ્રહથી પધાર્યા હતા. ત્યાં શ્રી હરિ જેટલા સંતો હતા તેટલા સ્વરૂપ ધારણ કરી ને રાસ ક્રીડા કરી ને સર્વ હરિભક્તોને દર્શન આપતા હતા. વળી પીપલાણામાં તથા આખા ગામમાં શ્રી સહજાનંદ સ્વામી ભગવાન બે સ્વરૂપ ધારણ કરીને બે ગામના હરિભક્તોને પોતાનું દર્શન આપતા. આખાના પીપલાણામાં બે ગામમાં મહારાજની આ બધી લીલાઓ છે. વાલા ભક્તજનો, સત્સંગમાં શેર કરજો, સુખ આવશે, ભજન વધશે.